હેલો દોસ્તો, આજે આપણે પ્રાણીઓ અને વનસ્પતિઓમાં પરિવહન તંત્રની માહિતી મેળવીશું. તો આપણે જોઈએ કે પરિવહન તંત્ર એટલે કે રુધિરનું આપણા શરીરમાં વહન થવું. તો જે આ તમને આકૃતિ જોવા મળે છે તેમાં જે આ લાલ રંગનું રુધિર છે તે શુદ્ધ રુધિર છે અને જે આ વાદળી રંગનું રુધિર છે તે અશુદ્ધ રુધિર છે. તો આ શુદ્ધ રુધિર અને અશુદ્ધ રુધિરનું આપણા શરીરમાં કેવી રીતે વહન થાય છે તેનો આજે આપણે અભ્યાસ કરીશું. બીજું કે આ જે પ્રાણીઓમાં વહન થાય છે રુધિરનું, તેવી જ રીતે વનસ્પતિઓમાં પણ વહન જોવા મળે છે. તો આ વનસ્પતિઓમાં મૂળ, પ્રકાંડ, પર્ણ, મૂળમાંથી વહન થાય તે છેક પર્ણ પ્રકાંડ સુધી પહોંચે છે. પાણીનું વહન થાય છે, ખનિજ તત્વોનું વહન થાય છે, કાર્બન ડાયોક્સાઇડ વાયુ કે જેનો ઉપયોગ કરી અને વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી અને પોતાનો ખોરાક બનાવે છે. આવું વહન વનસ્પતિમાં પણ જોવા મળે છે. તો પ્રાણીઓમાં જે વહન થતું હોય, વનસ્પતિઓમાં પણ વહન થતું હોય, તે પરિવહન તંત્રનો આજે આપણે આગળ અભ્યાસ કરીશું. આ પરિવહન તંત્રમાં મેઇન મહત્વનો જે ભાગ ભજવતું હોય તે છે આ હૃદય. તો આ હૃદયની પણ આપણે આજે વાત કરીશું. આ જે રુધિર જે કોષો આવેલા હોય, જે આપણા રુધિર પરિવહન તંત્રમાં જે રુધિર, રુધિર વાહિની અને રક્તકોષો, આ ત્રણનો સમાવેશ થાય છે, જેનાથી આ પરિવહન તંત્ર બને છે. તો આ જે રુધિર છે એ રુધિર કેવા રંગનું હોય છે, તેમાં શું આવેલું હોય છે, રુધિર વાહિની હોય તો રુધિર વાહિનીમાં કઈ વાહિની આવેલી હોય છે, જેમ કે ધમની અને શીરા. પછી રક્તકોષો જોઈએ તો રક્તકોષોમાં પણ ત્રણ પ્રકારના કોષો, રક્તકણો, શ્વેતકણો, ત્રાકકણો, આ ત્રણ પ્રકારના જે કોષો આવેલા હોય તે શું કાર્ય કરે છે તેનો અભ્યાસ આજે આપણે આ પરિવહન તંત્રમાં કરીશું. પરિવહન તંત્ર. તો પરિવહન તંત્રમાં રુધિરાભિસરણ તંત્ર અને ઉત્સર્જન તંત્રનો સમાવેશ થાય છે. આપણે આજ સુધી જે તમે લેક્ચરમાં ભણ્યા આગળ કે પાચન તંત્ર, ઉત્સર્જન તંત્ર, કંકાલ તંત્ર, પછી રુધિરાભિસરણ તંત્ર.
શ્વસન તંત્ર અને પ્રજનન તંત્ર. તો આ બધા તંત્રો જે આપણા શરીરમાં આવેલા છે એમાંથી આપણે આજે રુધિરાભિસરણ તંત્રનો અભ્યાસ કરવાનો છે અને આગળના નેક્સ્ટ લેક્ચરમાં આપણે હવે ઉત્સર્જન તંત્રનો પણ અભ્યાસ કરીશું. હવે જોઈએ તો રુધિરાભિસરણ તંત્રમાં એક રુધિર, રુધિર વાહિની અને હૃદયનો સમાવેશ થાય છે. આ ત્રણનું કાર્ય જોઈએ તો આપણને પરિવહન તંત્રનો ખ્યાલ આવી જશે. માનવ શરીરમાં જે રુધિરનું પરિભ્રમણ થતું હોય, એટલે જે આપણી જે રુધિર વાહિનીઓ હોય શરીરમાં, એ રુધિર વાહિનીઓમાં રુધિરનું ભ્રમણ થતું હોય એ પરિભ્રમણને આપણે રુધિરાભિસરણ તંત્ર કહીએ છીએ. આપણે જોઈએ તો રુધિરાભિસરણ તંત્રનો જે ખ્યાલ છે એ ડૉક્ટર વિલિયમ હાર્વેએ આપ્યો હતો. રુધિરાભિસરણ તંત્રનો સૌપ્રથમ જે ખ્યાલ છે એ ડૉક્ટર વિલિયમ હાર્વેએ આપ્યો હતો. રુધિરાભિસરણ તંત્રને હાર્વેની સાયકલ પણ કહેવામાં આવે છે. હવે જે આ રુધિરાભિસરણ તંત્રનું નિયંત્રણ છે એ અગ્ર મગજના હાઇપોથેલેમસ દ્વારા થાય છે. તો આપણા જે મગજના જે ભાગ છે ત્રણ, અગ્ર મગજ, મધ્ય મગજ અને પાર્શ્વ મગજ. તો જે અગ્ર મગજ છે એમાં હાઇપોથેલેમસ નામની જે ગ્રંથિ આવેલી હોય છે તેના દ્વારા આ રુધિરાભિસરણ તંત્રનું નિયમન થતું હોય છે. રુધિર એ લાલ રંગનું પ્રવાહી છે અને જેને સંયોજક પેશી તરીકે પણ ઓળખવામાં આવે છે. માનવ શરીરમાં બે સંયોજક પેશી આવેલી હોય છે. કેટલી પેશી આવેલી હોય છે? બે પેશી હોય છે. એક છે રુધિર અને બીજું છે કંકાલ. માનવ શરીરમાં 5થી 6 લીટર અને કુલ વજનના 8% રુધિર આવેલું હોય છે. એટલે આપણા શરીરમાં દાખલા તરીકે કે વજન 100 કિલો હોય તો કેટલું તમારું રુધિર થાય તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, વજનના કુલ ટકા એટલે, બરાબર. અને બીજું કે સૌથી વધુ જે રુધિર હોય તે હાથી અને વ્હેલ માછલીમાં હોય છે અને તેમાં લગભગ 240થી 250 લીટર જેટલું રુધિર એ હાથી અને વ્હેલ માછલીમાં આવેલું હોય છે. બીજું કે જે બ્લડ બેંક હોય, બ્લડ બેંકમાં રુધિરને સ્ટોર કરવામાં આવે છે. એ સ્ટોરેજ 4 અંશ સેલ્સિયસ જેટલા તાપમાને રુધિરને સ્ટોરેજ કરવામાં આવે છે અને તે 42 દિવસ સુધી તે રુધિરને સ્ટોરેજ કરી અને રાખવામાં આવે છે. આપણે જોઈએ તો જે રુધિરની જે પીએચ હોય એ 7.35થી 7.45 જેટલી હોય છે. જો 7 કરતાં ઓછી હોય તો એસિડિક થઈ જાય, પણ આ જે પીએચ છે રુધિરની એ 7.35થી 7.45 જેટલી છે, એટલે એને આલ્કલાઇન એટલે બેઝિક, તેની પીએચને રુધિરને બેઝિક ગણવામાં આવે છે. એની પીએચ એ 7 કરતાં વધારે છે એટલે એને બેઝિક ગણવામાં આવે છે. પછી આપણે જોઈએ તો જે રુધિર છે એ કયા પદાર્થોનું બનેલું છે? રુધિર એ તરલ પદાર્થોનું બનેલું છે. જે રુધિર છે એમાં બે કોષો આવેલા હોય છે. એક છે રક્તકણ, સોરી રુધિરકણ અને રુધિર કોષો. જે રુધિર છે એ રુધિરમાં બે પ્રકારના કોષોથી એ રુધિર બનેલું હોય છે. એક છે રુધિરકણ અને બીજા છે રુધિર રસ. આ બંનેથી રુધિર બનેલું હોય છે. આ બંનેનો કેટલો ભાગ હોય છે રુધિરમાં? તો જો રુધિર કણ હોય તે 55% જેટલું હોય છે અને જે રુધિર રસ હોય એ 45% જેટલું હોય છે. બંને મળી અને રુધિર બને છે. રુધિરમાં ત્રણ પ્રકારના કોષો હોય છે, જે આપણે આગળ જણાવ્યું તે પ્રમાણે રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણો. હવે રેડ બ્લડ સેલની વાત કરીએ કે જેને રક્તકણ કહેવામાં આવે છે, તેનું નામ જ છે રેડ બ્લડ સેલ. રેડ એટલે લાલ, લાલ રંગના જે કણો આવેલા હોય છે તેને રક્તકણ કહીએ છીએ. કે જે રક્તકણ લાલ રંગ દેખાય છે તો લાલ રંગ શેના કારણે હોય છે? રક્તકણમાં એવું શું આવેલું હોય છે કે જેના કારણે તેનો રંગ લાલ હોય છે? તો રક્તકણમાં હિમોગ્લોબિન હોય છે અને એ હિમોગ્લોબિનની હાજરીના કારણે રુધિરનો રંગ લાલ દેખાય છે. તે શ્વસન વાયુનું જો પ્રમાણ જોઈએ આપણે તો એ શ્વસન વાયુના પ્રમાણને જાળવી રાખવા માટે પણ આ રક્તકણ એ જરૂરી છે. હવે જે આ રક્તકણો છે એનો જન્મ ક્યાં થાય છે ને મૃત્યુ ક્યાં થાય છે જોઈએ તો રક્તકણનો જન્મ છે એ લાલ અસ્થિમજ્જામાં અને એનું મૃત્યુ બરોળમાં થાય છે. આ જે રક્તકણો છે તેનું આયુષ્ય 120 દિવસનું હોય છે, એટલે સૌથી વધુ આયુષ્ય ધરાવતા જો કણો જોઈએ તો આ રક્તકણો છે. રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણ એ ત્રણેય કણોમાં આ રક્તકણનું જે આયુષ્ય છે એ 120 દિવસનું હોય છે. આ જે રક્તકણનું જો પ્રમાણ આપણા શરીરમાં જાળવી રાખવું હોય તો એના માટે આયર્ન ખૂબ જરૂરી છે. જો હિમોગ્લોબિનનું પ્રમાણ ઘટ્યું તો આપણને થેલેસેમિયા રોગ થાય છે અને આ થેલેસેમિયા 8 મેના રોજ વિશ્વ થેલેસેમિયા દિવસ તરીકે એને ઉજવવામાં આવે છે. એક બીજો રોગ કે જે છે sickle cell anaemia. આ રોગ જે વારસાગત છે તે પણ હિમોગ્લોબિનની ઉણપથી જોવા મળે છે. તો હિમોગ્લોબિનની ઉણપ હોય તો આ તમને થેલેસેમિયા અને સિકલ સેલ જેવા જે વારસાગત રોગ છે એ આપણા શરીરમાં થાય છે. પછી આપણે જોઈએ શ્વેતકણો. તો શ્વેતકણને સૂક્ષ્મ સૈનિક કહેવામાં આવે છે.
શ્વેતકણો એટલે એનું નામ જેમ રક્તકણ લાલ રંગના હતા એમ શ્વેતકણ, શ્વેત એટલે તેને કોઈ રંગ હોતો નથી, તે રંગવિહીન હોય છે. શ્વેતકણોનું કાર્ય શું? તો શ્વેતકણો તે આપણા શરીરમાં જે રોગ પ્રવેશતા હોય, રોગકારક જીવાણુ, એ રોગકારક જીવાણુઓ સામે લડવાનું કામ કરે છે. એ સૈનિક જેવું કામ કરે છે, તે એટલે એના સૂક્ષ્મ સૈનિકો પણ કહેવામાં આવે છે. શ્વેતકણોને ભક્ષક કોષ તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્વેતકણમાં કોઈ પ્રકારનું રંજક દ્રવ્ય હોતું નથી. જે આપણે જોયું કે રક્તકણ છે તો રક્તકણમાં હિમોગ્લોબિનનું જે રંજક દ્રવ્ય આવેલું હોય છે, તો શ્વેતકણમાં એવું કોઈ રંજક દ્રવ્ય હોતું નથી. શ્વેતકણને ભક્ષક કોષો તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્વેતકણો હોય એ પોતાનો આકાર બદલી શકે છે. શ્વેતકણો પોતાનો આકાર પણ બદલી શકે છે. શ્વેતકણોનો જન્મ છે એ શ્વેત અસ્થિમજ્જામાં અને એનું મૃત્યુ છે એ રુધિરમાં થાય છે. આપણે રક્તકણની વાત કરી તો રક્તકણનો જે જન્મ હતો એ ક્યાં થતો હતો? એ લાલ અસ્થિમજ્જામાં થતો હતો. તો આ શ્વેતકણનો જન્મ છે શ્વેત અસ્થિમજ્જામાં થાય છે. રક્તકણનું મૃત્યુ બરોળમાં થતું હતું, જ્યારે શ્વેતકણનું મૃત્યુ એ રુધિરમાં થાય છે. પછી આપણે જોયું કે રક્તકણનું આયુષ્ય કેટલા દિવસનું હતું? મને કોમેન્ટ બોક્સમાં જણાવો. અને આપણે શ્વેતકણનું જોઈએ તો શ્વેતકણનું આયુષ્ય 2 થી 3 દિવસ જેટલું જ હોય છે, એટલે શ્વેતકણો સૌથી ઓછું આયુષ્ય ધરાવે છે અને શ્વેતકણોને રક્ષક કોષો પણ કહીએ છીએ. શ્વેતકણોની સંખ્યા જો નિર્ધારિત માત્રામાં વધી જાય તો આપણને બ્લડ કેન્સર થાય છે, અને જો ઘટી જાય તો પણ આપણને ડેન્ગ્યુ જેવા રોગ થાય છે, અને જો વધી જાય તો બ્લડ કેન્સર જેવા રોગ પણ થાય છે. આપણે રોગ પ્રતિકારક શક્તિની ઉણપ થઈ જાય છે શ્વેતકણો જો ના હોય તો. હવે આપણે ત્રાક કણોની વાત કરીએ. ત્રાક કણો જેને રુધિર કણિકાઓ પણ કહેવામાં આવે છે, પ્લેટલેટ કાઉન્ટ પણ એને ગણવામાં આવે છે. તો ત્રાક કણોનું કાર્ય શું છે એ હવે જોઈએ. તો ત્રાક કણો રુધિર કોષોમાં આવેલા એક કણ કે જે ત્રાક કણો, આપણે રુધિર કોષના 3 કોષોમાંથી 2 કોષ વિશે આપણે ભણી ગયા, વાત કરી આપણે એક રક્તકણ, બીજા શ્વેતકણ અને હવે જોઈએ ત્રાક કણો. તો ત્રાક કણો છે એનું કાર્ય શું છે? ત્રાક કણોનું કાર્ય છે કે જ્યારે આપણને કોઈ ઘા પડે, ઈજા થાય, ત્યારે જે રુધિર વહેતું હોય એને અટકાવવાનું કામ આ ત્રાક કણો કરે છે. તો જે શું કરે ત્રાક કણો? એ હવામાંથી ઓક્સિજન હોય એને લઈ અને જીનની પ્રક્રિયા કરી, ફાઇબ્રિન જીન સાથે પ્રક્રિયા કરી તંતુઓની જાળ બનાવે છે અને રુધિરને વહેતું અટકાવવાનું કામ આ ત્રાક કણો કરે છે. તેમનો જન્મ જોઈએ તો અસ્થિમજ્જાના સ્તંભ કોષોમાં થાય છે અને મૃત્યુ એ બરોળમાં થાય છે. તેમનું જે આયુષ્ય હોય તે 8થી 10 દિવસ જેટલું હોય છે. જે શ્વેતકણનું આયુષ્ય કેટલું હતું? 2થી 3 દિવસ જેટલું. જે રક્તકણનું આયુષ્ય હતું 120 દિવસ જેટલું. અને આ ત્રાકકણોનું આયુષ્ય કેટલું હોય? 8થી 10 દિવસ જેટલું હોય છે. ત્રાકકણો હોય શેનો સ્ત્રાવ કરે છે? તો પ્રોથ્રોમ્બિન અને થ્રોમ્બોપ્લાસ્ટિનનો પ્રોટીનનો સ્ત્રાવ એ આ ત્રાકકણો કરે છે. ત્રાકકણોની સંખ્યા જો ઘટી જાય તો ડેન્ગ્યુ રોગ થાય છે, જે માદા એડિસ મચ્છરને કરડવાથી આ ડેન્ગ્યુનો રોગ પણ થાય છે. તો મિત્રો, આજે આપણે રુધિરના 3 કોષોની વાત કરી. હવે આગળનું જે હૃદયની જે રુધિર વાહિનીઓ છે તેની વાત આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું.